નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના ધારી શહેરમાંથી એક સમાચાર મળી રહ્યા છે કે ધારી ખોડિયાર મંદિર નજીક જાહેરમાં મારામારી કરતા શખ્સોને ધારી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલ છે. ધારીના સુપ્રસિદ્ધ ખોડિયાર માતાજીના મંદિર ખાતે જાહેરમાં મારામારી કરનાર શખ્સોને ધારી પોલીસે ઝડપી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલા તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાની પણ માહિતી મળી રહી છે અને અવારનવાર જાહેરમાં ગમે ત્યારે મારામારી કરતા હોવાની પણ લોકો દ્વારા રજૂઆત ગુપ્ત રીતે પોલીસને પણ કરવામાં આવેલ છે. ધારી ખોડિયાર મંદિરે આ લોકો મારી મારી કરતા હતા ત્યારે સ્થાનિક લોકો દ્વારા તાત્કાલિક ધારી પોલીસને જાણ કરતા જ ધારી પીઆઈ શ્રી જાડેજાના માર્ગદર્શન હેઠળ ડી સ્ટાફની ટીમ દ્વારા તાત્કાલિક આરોપીઓને પકડી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તેમજ અત્રે ઉલ્લેખનીય છે કે અવારનવાર બનતા આ બનાવોને લીધે ધારીના સુપ્રસિદ્ધ ખોડિયાર માતાજીના મંદિર નજીક બનતા આ બનાવો આ યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓ માટે આઘાતજનક હોય છે, ત્યારે ધારી પોલીસ દ્વારા પણ આવા આવારા તત્વો અને અસામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવી જોઈએ તેવું પણ શ્રદ્ધાળુઓ અને ધારીના લોકો ઈચ્છી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Farooq Bilakhiya, Amreli.